હેલો ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome to my channel. તો આજે હું તમારા માટે લઈને આવી છું ગાજર મરચાંનું અથાણું. તો ફ્રેન્ડ, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ગાજર પણ સરસ એવા મળે છે, તો એવી જ રેસીપી જે ચટાકેદાર હોય છે. તો એના માટે મેં એક મોટું ગાજર લીધું છે, એને મેં ધોઈ અને છોલી અને આ રીતે કટકા કરી લીધા છે. અને મેં અહીંયા મોળા મરચાં લીધા છે, 3 મોળા મરચાં લીધા છે, જે બજારમાં આસાનીથી મળી રહે છે, અથાણા માટેના સ્પેશિયલ હોય છે. તે મરચાં મેં એવી રીતે ઊભા કાપી લીધા છે અને અંદરથી બી નીકાળી દીધા છે. તો હવે આપણે એક વાટકામાં ગાજર જે કાપેલા છે એ લઈ લઈશું અને જે આપણે મરચાં લીધા છે કાપીને એ પણ લઈ લઈશું. હવે આપણે એને આથી દઈશું. તો એના માટે મેં 1 ચમચી હળદર લીધી છે અને 1 ચમચી મીઠું લઈ અને બરાબર હલાવી અને મિક્સ કરી દઈશું, જેથી એની અંદરથી જે પાણી નીકળે એ આપણે પછી નિતારી દઈશું. એને થોડીવાર આથી રાખીશું, લગભગ 4થી 5 કલાક માટે આપણે એને સરસ અથાવા દઈશું મીઠામાં. આ રીતે બધું મિક્સ કરી અને પછી આપણે ઢાંકીને એને મૂકી દઈશું. અને આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે, ચટાકેદાર, તો જરૂરથી તમે પણ બનાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું મરચાં અને ગાજર સરસ એવા અથાઈ ગયા છે અને એમાં પાણી પણ છૂટું પડી ગયું છે. તો આપણે એને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું, જેથી બધું પાણી નીતરાઈ જાય અને આપણા ગાજર અને મરચાં સરસ કોરા થઈ જાય. તો આ રીતે આપણે કાણાવાળા વાસણમાં રવા દઈશું અને થોડીવાર એને જ્યાં સુધી બધું પાણી નીતરી ના જાય ત્યાં સુધી રવા દઈશું 1 કલાક માટે. તો ફ્રેન્ડ્સ, કલાક થઈ ગઈ છે. હવે આપણે મસાલો તૈયાર કરી દઈશું એના માટે. તો આપણે એક વાટકામાં આજે આપણે ગાજર અને મરચાં કોરા કરવા લીધા હતા એ લઈ લઈશું. તો આ રીતે આપણે વાટકામાં બધા મરચાં અને ગાજર લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે મીઠું ઓલરેડી નાખ્યું હતું, એટલે પ્રમાણસરનું મીઠું નાખીશું. તો સૌથી પહેલાં મેં રાઈના કુરિયા લીધા છે, જે બજારમાં સરળતાથી મળી રહે છે. ગાજર મરચાંના અથાણામાં રાઈના કુરિયા ખાસ નાખવા, એનાથી જ એનો ટેસ્ટ સરસ આવે છે. હવે મેં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. ટેસ્ટ પ્રમાણે તમે પછી વધતું કે ઓછું કરી શકો છો. હવે મેં એની અંદર અથાણાનો મસાલો લીધો છે, 1 ચમચી જેટલો અથાણાનો મસાલો લીધો છે. જો તમારે ના નાખવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને ફક્ત મેથીના કુરિયા લઈ શકો છો. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી જેટલું. હવે આપણે એક અડધા લીંબુનો રસ અંદર નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવું આપણું અથાણું કેવું સરસ દેખાય છે. તો આ જ રીતે આપણે બધું હલાઈને, ઉપર નીચે હલાઈને મિક્સ કરી દઈશું, જેથી બધા મસાલા ગાજર અને મરચાંને કોટિંગ થઈ જાય. ઉપર નીચેથી સરસ એવું મિક્સ કરી દઈએ અને પછી આપણે તેલ નાખીશું. તો મેં તેલ ગરમ કરી અને ઠંડુ કરી દીધું છે, એ તેલ આપણે નાખીશું. તો જો ફ્રેન્ડ, સરસ એવા મરચાં અને ગાજરને મસાલા લાગી ગયા છે. તો હવે આપણે આની અંદર તેલ નાખી દઈએ. જોઈએ એ પ્રમાણે તેલ નાખી દઈશું. આ ઇન્સ્ટન્ટ ખાવા માટે મેં બનાવ્યું છે થોડું, એટલા માટે મેં થોડું લીધું છે. 3 ચમચીથી 4 ચમચી જેટલું તેલ લીધું છે. જો તમારે 2થી 3 મહિના માટે રવા દેવું હોય તો થોડું તેલ વધારે નાખવું અને બરાબર તેલ ગરમ કરી અને પછી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈને પછી નાખવું. તો જુઓ ફ્રેન્ડ, દેખતાની સાથે જ મોંમાં પાણી આવી જાય એવું ચટાકેદાર ગાજર મરચાંનું અથાણું તૈયાર છે. તો જરૂરથી તમે પણ તમારા ઘરે આ જ રીતે ગાજર મરચાંનું અથાણું બનાવજો, સૌને ભાવશે.